નમસ્કાર, જય માતાજી. આજે મિત્રો તમારા માટે એક એવી એપ્લિકેશન લઈને આવ્યો છું કે જેની મદદથી તમે મિત્રો ઓટોમેટિક તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો અને પાછળનું બેકગ્રાઉન્ડ બ્લર કરી શકો છો અને તમારા હેરની સ્ટાઇલ બદલાવી શકો છો, હેર કલર બદલાવી શકો છો. આ મિત્રો માત્ર એક ક્લિકથી તમે બદલી શકો છો પાછળનું બેકગ્રાઉન્ડ. તો મિત્રો તમને વીડિયો ગમે તો લાઇક કરો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવીને આવી રીતે તમારા ટેક ટિપ્સ લાવતો રહીશ ગુજરાતી ભાષામાં. હું છું અનિરુદ્ધસિંહ વાઢેર અને તમે જોઈ રહ્યા છો અનિરુદ્ધસિંહ વાઢેર ટેકનોલોજીકલ ચેનલ ગુજરાતી ભાષામાં. તો જઈએ મિત્રો મારા મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને જણાવી દઉં છું કે આ બધું કેવી રીતે કરવાનું છે. મિત્રો આ એપ્લિકેશનમાં તમારે આવી જવાનું છે. આ એપ્લિકેશનનું નામ શું છે હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. ત્યાં સુધી મિત્રો તમને એક ડેમો બતાવી દઉં છું કે આ એપ્લિકેશન કેવી રીતે કામ કરે છે. તો સૌપ્રથમ મિત્રો તમે ડાયરેક્ટ ફોટો પણ ક્લિક કરી શકો છો અને બેકગ્રાઉન્ડ બ્લર કરી શકો છો અને અહીંથી તમે ગેલેરીમાં જે તમારા પહેલાંના ફોટા હોય તે પણ તમે બ્લર કરી શકો છો અથવા બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો. હવે મિત્રો અહીંથી કોઈ પણ હું એક ફોટો લઈ લઉં છું. ફોટો લઈ લીધા બાદ મિત્રો હવે તમે જોઈ શકશો કે અહીં હેર કલર બદલી જશે. હેરનો કલર તમારે કેવો રાખવો છે તે પણ તમે ઓટોમેટિક બદલાવી શકો છો માત્ર એક ક્લિકથી. જોઈ શકો છો મિત્રો અહીંથી હેરનો કલર ઓટોમેટિક ચેન્જ થઈ રહ્યો છે. અહીં તમે બાજુમાં જશો તો બેકગ્રાઉન્ડ આપેલું છે, ત્યાંથી તમે બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો. અહીંથી તમે ફોટાને પર એડજસ્ટ કરી શકો છો. અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલમાં બેકગ્રાઉન્ડ આપેલા છે મિત્રો, તમે એને ઓટોમેટિક ચેન્જ કરી શકો છો. તમારે ફોટાને કંઈ કરવાની જરૂર રહેતી નથી. અહીંયા હેરની સ્ટાઇલ છે, પછી અહીંયા છે કોલેજ, અલગ અલગ ડિફરન્ટ સ્ટાઇલમાં તમને બતાવે છે મિત્રો. અહીંયા બેકગ્રાઉન્ડ બ્લર કરી શકો છો, પાછળનું બેકગ્રાઉન્ડ છે તે બ્લર થઈ જશે. અહીંથી તમે ઓછું વધુ કરી શકો છો. અહીંથી કસ્ટમ બેકગ્રાઉન્ડ, તમારે કોઈ પણ બીજું તમારું પર્સનલ બેકગ્રાઉન્ડ રાખવું હોય તો પણ તમે કરી શકો છો. અહીં સ્કિન કલર મિત્રો તમારે સ્ક્રીનનો કલર કેવો રાખવો છે તે તમે કરી શકો છો અને આ જોયું એમ બેકગ્રાઉન્ડ તમે ચેન્જ કરી શકો છો. તો મિત્રો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારે પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. પ્લે સ્ટોરમાં આવી ગયા બાદ અહીંયા લખવાનું છે ટેલેપોર્ટ અને આ જે એપ્લિકેશન આવે તેને ડાઉનલોડ કરી લેવાની છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. મિત્રો તમને આશા રાખું છું કે આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવીને આવી રીતે તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહીશ ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.